સદગુરુ મહારાજની જય. ધર્મ એટલે શું? હિન્દુનો સનાતન ધર્મ. સનાતન એટલે શું? ધર્મ એટલે ફરજ, સનાતન એટલે સનાતન. પાંચ તત્વ, છઠ્ઠું ચૈતન્ય પ્રભુ, આ સોનું તન, એનો ધર્મ માનવ ધર્મ. માણસને ફરજ શું આવે, માણસનું કર્તવ્ય શું છે? તો મુસલમાનનો કયો ધર્મ, ખ્રિસ્તનો કયો ધર્મ, પારસીનો કયો ધર્મ, ઈસાઈનો કયો ધર્મ છે? મુસલમાન અર્થ થાય અલ્લાહનો બંદો. મુસલમાન કોઈ ધર્મ નથી. મુસલમાન એટલે અલ્લાહનો બંદો. મોહમ્મદ પૈગંબર ઇસ્લામ ધર્મના સ્થાપક, જેને કુરાન લખ્યું. કુરાનમાં કોઈ વાત એવી ક્યાંય નથી આવતી કે હિંસા કરવી, રાગદ્વેષ ઊભા કરવા, હિન્દુ દુશ્મન છે મુસલમાનના, એવું ક્યાંય કુરાનમાં નહીં. ભાગવતમાં કોઈ વસ્તુ એવી નથી, એમાં કોઈ વર્ણન વર્ણવ્યા નથી. બોલો, ભાગવતમાં કોઈ વર્ણનની ઉપાસના નથી. એમ કુરાનમાં, બાઇબલ જુઓ, એમાં કોઈ વર્ણ ઉપર ભાર નથી મૂક્યો. માનવનો ધર્મ શું છે એના વિશે મૂક્યું છે કે માણસનો ધર્મ શું છે, એટલે માણસનું કર્તવ્ય શું છે, માનવ ધર્મ પોતાનું કર્તવ્ય. કેટલા વિખવાદ ઊભા કરીને મૂકી દીધા છે. એમાં આ સંપ્રદાય, ધર્મ એટલે માતા પિતા છે, સંપ્રદાય એટલે છોકરા છે. જુદા પડ્યા, જુદા પડ્યા એટલે પોતે પોતાનું કરવા માંડ્યા, માતા પિતાની ફરજમાંથી નીકળી ગયા.
માતા પિતાથી મોટું આ દુનિયામાં, આ વિશ્વમાં કોઈ નથી. જલમ આપ્યો, સંસ્કાર આપ્યા, મોટા કર્યા, દુઃખ વેઠ્યા છે. કયો ભગવાન તમને રાખવા આવ્યો? નામ તો આપો, કોને તમને જલમ આપ્યો? ઓદરમાં તમે ધ્યાન રાખતો, અરે એની માતા એનું ધ્યાન રાખતી કે પેટમાં મારું બાળક છે, એને કંઈ ટોસો ન લાગવો જોવે, જોવે એના ખાવામાં ફેરફાર કરી નાખતી, એને જાળવતી. કોણ ઓદરમાં હાસવે છે? એના માના સુવાસે તો એ જીવતું બાળક. નાવડો વધેરાણો પોતાને શ્વાસ લેવાનો થયો અને વેદના થઈ. પોતાને મહેનત કરવાની આવે છે, પોતાને શ્વાસ લેવાનો આવે, તો એ બાળક રડવા લાગ્યું હતું, મુંજાય છે. કેટ કેટલા દેવો, કેટ કેટલા ભગવાનો, મોટા મોટા મંદિરો, અઢળક નાણું વાપર્યું. કોરોના જેવા રોગ આવ્યા, કોઈ બસાયા નહીં. કેમ આ વાત નથી સમજાતી? પણ એના નામે ધતિંગ હાલ્યું, ધર્મના નામે ધતિંગ હાલે છે, ધર્મના નામે પાખંડ હાલે છે. કોઈ મહેનતો બિચારો માંડ માંડ એને કમાણી કરીને લાવતો હોય, એમાં આવા ધર્મગુરુ પૂગી જાય, તમારે દક્ષિણા દેવી જોવે. આખો દિવસ તનતોડ મહેનત કરે તો એ અઢીસો ત્રણસો રૂપિયા પામે છે. ધર્મગુરુ દક્ષિણાનો નામે ધૂતી જાય છે. ક્યાં ધર્મ રહ્યો? કોને ધર્મ કહેવી છે? ધર્મગુરુ જુદા કર્યા છે. સદગુરુ જોડે છે ને ધર્મગુરુ તોડે છે. સદગુરુ તો એ અખિલા વિશ્વમાં એક તો શ્રી હરિ જુજવા રૂપે અનંત પાસે. સદગુરુ તો એક કરે છે. આ ધર્મગુરુએ તોડ્યા છે, જુદા જુદા કર્યા, વર્ણ આવ્યા, વરણ જુદા કર્યા, એના ભગવાને જુદા કર્યા.
આપણને કેમ નથી સમજાતું? માણસ સીવી ને માણસનો ધર્મ શું છે? નાત જાત નહીં હરિના દેશમાં. જ્ઞાન માટે કોઈ નાત જાત નથી. આમાં દીકરા દીકરી વરાવા છે, નાત જાત જોયું. જ્ઞાન એ સર્વ એક છે, કેમ નથી સમજાતું? કેમ જુદું જુદું લાગે છે? આને કોઈ જ્ઞાન નથી કહેવાતું. અદ્વૈત જ્ઞાન જે એક જ થઈ જાય કે સ્વરૂપે સર્વ એક છે, બધા ઈશ્વરના અંશ છે, બધા પરમાત્માના અંશ છે, કોઈ જુદા નથી. આ તો ઘાટે કીધું ને જુદા, વાસણ જુદા જુદા હોય પણ બધામાં પાણી તો એક હશે ને. જુદા જુદા બલ્બ છે પણ કરંટ તો એક છે ને, પાવર એક છે. ચેતન તત્વને જાણો, આત્માને ઓળખી દેહ ભાવ મટાડો. આત્માની ઓળખ થઈ જાય હોય દેહ ભાવ મટી જાય, ઘાટ દેખાતો નથી, પોતાના નિજ સ્વરૂપમાં મસ્ત બની જાય છે, રાગ દ્વેષ મટી જાય છે. એસો ખેલ રસ્યો મેરે દાતા, જ્યાં જોવું ત્યાં તું નહોતું. આ રચના કેવી કરીશ, એમાં કોઈ ફેરફાર ન થાય. ગમે એવો પીર હોય લ્યો કે ભગવાન થઈ ગયો, પ્રકૃતિમાં કાંઈ ફેરફાર ન કરી શકે. દિવસ જ્યારે ઉગતો હોય તે જ ઉગે, એનું આથમવાનું ટાણું થાય તે આથમી જાય છે. ઉગ્યો એટલે પ્રકાશ, આથમું એટલે અંધારું. એમ જ્ઞાનનો જલમ થતા પ્રકાશ થઈ જાય, અને જ્યાંને જ્યાંને આથમી ગયો એ અંધકાર થઈ જાય છે, એ પાછો નથી વળાઈ શકતો. ક્યાં? સત્યની ઓળખ નથી. સત્ય એ પ્રકાશ છે, અસત્ય અંધારું છે. અંધારામાં હુજે નહીં, કાંઈ ન હુજે અંધારામાં.
કે હું કોણ છું. પોતાને પોતાનું સ્વરૂપ નથી દેખાતું. જોવા પરસાયા વાહ્ય પડ્યો છે, એ નકલ છે, એ તારો પરસાયો છે, એ તું નથી. અંધારપટ, અજવાળાનો પરસાયો અંધારપટ, અંધારું છે, પરસાયો નકલ. બહુ વિચાર કરી સમજવા જેવી વાત છે. આપણને કોણ સમજાવે? પોતે પોતાને સમજવાની વાત છે. પોતાના મનને પોતે સમજાવી શકે, બીજું કોણ સમજાવે છે? આ જ્ઞાનની ઓળખ પોતાને કરવાની છે, જ્ઞાન પોતાને કથવાનું છે. આ સંતો માર્ગ બતાવે છે, હાલવાનું છે આપણે મંડો હાલવા. મુકામ આવી જાય, મૂળ ઘર આવી જાય છે. નહીં આવ્યો કે નહીં જાયો, ખલકો ખૂબ બનાવ્યો. પોતાના સ્વરૂપનું ભાન થઈ જાય અને એને ગુરુ કૃપા કહેવાય. કોઈ મોટા આશ્રમ લખીને લખી નાખે છે ગુરુ કૃપા, એને ગુરુ કૃપા નથી કહેવાય. ત્યાં તો તારી પાસે પૈસા છે એટલા બન્યો છે. ગુરુ કૃપા તો પોતે પોતાની ઓળખાણ થઈ જાય એને ગુરુ કૃપા કહેવાય છે. સદગુરુ મહારાજની જય.